હવે ચેક ચાલુ થયું.
સવારના આવ્યા છે પાંચ વાગ્યા. તમને સરપ્રાઈઝ દેવાનું.
સરપ્રાઈઝ દેવાની હતી, સરપ્રાઈઝ.
રાતને મામા આવ્યા હતા વાડીએ, તમને જોઈને વયા ગયા સવારમાં.
હવારે આવ્યા હતા તમારી પાસે.
લે, ક્યારે વાંતા આયા કે તો
અમે વહી ગયા તા પછી.
હા, અહીંયા બહાર આટો મારીને વહી ગયા.
પણ એને આમ વાત તો કરી છે આમ.
પણ તમે ઉતા હતા એટલે નો આવ્યા.
હા, હું તો થબાઈ જવાય ને ખખડાવાય.
નંદો કેવો છે?
આમ ઝઘડો છે, આમ
આ નંદો છે, નંદો.
મારશે હો. આ બિચારી જો હાવ ફૂંકાઈ ગઈ. ઢીંગલી.
બધાને છોડવાના છે કપા.
કપામાં છોડવાના છે, છોડવાના.
પેલા જમી લ્યો તો એમ કે
દાદાને પેલા ખા- શીરા ખાવાનું દઈ દે. મેં કીધું કે આ નીચે નો બેહાય દાદા, બેહા બેહાતું નથી ને.
દાદાનો જીવો.
બધા સવડા લગાડી દીધા, આપણે એકને જ બાકી છે. નીચે.
એ એક બાજુ નમી ગયો. આ જો કેટલા કાતરા છે.
એ આમલી આમલી.
આંબલી થઈ આંબલી.
આવો લે. આવું કેવું છે? ઓળખી જાય તરત જ.
બહુ છે.
જણાવો તમારે વાડવી છે, બોલો.
આમ જો, અમાર વાડીમાં કેટલા બધા કાતરા આવ્યા છે.
ક્યાં? મને નથી દેખાતા આમાં.
જેની વાડી હોય એને.
દિવ્ય દ્રષ્ટિની જરૂર પડે કાતરાને જોવા માટે. જેન પાસે અલૌકિક શક્તિ હોય ને એન પાસે જ હોય, બધા પાસે ન હોય.
દિવ્ય દ્રષ્ટિ.
એ વાત સાચી લે.
દાદા ને એકલા બેહાર્યા તો.
જો અમે ઓલા ખૂણામાં જો કેટલા છે.
ના મોટી આગી રાખ.
દાદા એ કેમ વાળ એટલા બધા મોટા કર્યા છે?
ઘઉં કપાઈ નાખશે.
જાય ને બે તો ખરી એમ.
જો સનેડા છત્રી જો રે.
દાદા પાસે બે તો ખરી.
દાદા મોસંબી રાખ્યું છે.
બધું ભોરું.
હાલો કુવા બુવા આટો મારી બે હું ગયા આવીને.
બાય.
હા, બહુ જોઈ કેટલી પણ કોઈ આવ્યા નથી.
આ કોઈ આવ્યા તેમ છે, મને જોવો છે.
હાલ હો લે હાલે હાલે
તે રજા હોય તો આવે ને, એમને આવે.
મારે મારે જોઈએ છે, તમારે કોઈ નથી હોતું.
હાલ હાલ.
બસ ની ટિકિટ નહોતી મળતી, એમ કેમ આવ્યા?
ખાવું જો અંદર.
કેમ આવ્યા? બસમાં આવ્યા?
ડબલ માં ચાર ચાર.
ટિકિટ લખાવીને આવ્યા.
હમ.
કાકાના સમાચાર આપો તો.
હા
કાકા આવ્યા.
હા, ઈ આવ્યા છે,
તમને સરપ્રાઈઝ આપવા તમને અચાનક કીધું જઈને બીવરાવશું.
ઘરે છે.
હા,
કપા ભેળાઈ ગયો આમ જો.
ભલાઈ કે ખાઈ ગયા દસ દિવસ ઢોર મેલ પણ કરતા ભલાઈ નહીં.
આ જો મોસંબી છે,
હમ.
આ કૂવો.
ચોમાસા જેવી શિયાળા જેવી મજા આવે.
આ ઘરે છે ને નથી જાવું.
લે.
લે
ત્યાં કુવામાં શું છે ને?
દાદા, અમે છે ને ચાર
હા,
ન્યા નથી જાવું એમ કઉ.
દિવસ રોકાવાના.
બહુ ઊંડો છે.
અરે આ તો અડધો ફર્યો છે, અડધો તો અંદર પાણી ભર્યું છે.
ચાર દિવસ રોકાવાના.
હે.
બસ મારી રજા
આ તો કાંઈ નથી. ઓલી વાડીએ ભાડીયો કૂવો, ઓલી વાડીએ.
હા, કાઢ નાખી બોગી.
છત્રી કાઢ નાખી.
અહીં જો આ હતી ને તઈ અમે બેહતા. આગળ તું બેઠો ને ને અમે ત્રણ બેહતા.
ફીટ થઈ જતા.
એનો વિડીયો.
આપણો મારે કપા જોવો છે રૂમમાં ભર્યો.
અરે લુ વાતી છે ને,
આ લીમડો કેટલો લીલો થયો. લીંબુડી ઉગાઈ ગઈ.
દાદા, અત્યારે તો કઈ પાવાનું આવતું હોય ને.
તાળું માર્યું નથી.
નો તાળું નહીં કોતે. આઠ
હેઠ ગરોળી પડી અહીંયા તાર.
અત્યારે તો કઈ પાવાનું નહીં આવતું હોય.
ભલે પડી, આપણે બીતા જ નથી ને.
આ જૂનો, આ નવો છે, ઓલો જૂનો.
આ નો આ જૂનો પોર પરાજ નો, આ ઓણ નો, આ પોર નો.
હાલે વિડીયો બની તો જોયા કરજો. હા,
આમાં શું અહીંયા ક્યાંથી ડુક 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 ગાજે સાપડું કેમ
બોરે નહીં હોય ત્યારે કાંઈ નહીં.
કેમ છે થોડી
સીતાફળી તો જો.
તો આવે એવી પછી લીલી થાય, અત્યારે ઉનાળો ઉકાઈ જાય.
ઢગલો છે ઢગલો.
આમ કરી દેવાય જો દાદા કે છે.
મમ્મી ને કરીને વિડીયો કોલ. હું
આ બીવડાવાય નહીં, બંધ કરી દેવાય.
ના બીવડાવવાનું પિન્ટુ લેતો.
દાદા વાળ કેમ મોટા કર્યા તમે? વાળ નહીં કપાવવા?
હવે તમારે બેન હારે કપાવાના.
આપણે કપાઈ નાખશું હમણાં.
એમ નહીં, કાકા પાછળ દાદા લેતો જાજે
મારે મોટા છે.
હમ આવ્યા બોલ લે,
લીમડા. કાકા પાછળ હા, ટોપી બોપી લઈ
ના કાકા આવ્યા.
આવ્યા તમને મળવા.
પણ
કાકા
અહીં નહોતું કેવાનું આવ્યા છે એમ.
કાકા
આજે આવ્યા લાલ પીળો શર્ટ પહેરી.
હા છે. એટલે.
આ કોણ આવ્યું?
રજા પડી ગઈ એટલી બધી.
કા કેક મારી પડે ને
બેટરી ઉતરી ગઈ, અવાજ આવે છે
તો હું કરું? હું તમારે હારે અત્યારે થાય ને, હવે મારો વાંક ન કાઢતા, ગાડી બગાડ નાખી.
તું ચડી ગયો હોય.
તું ચડી ગયો.
ઉતારો ચાલુ છે.
તો મારે નહીં ચાલતી એનો હું.
છ મિનિટ થઈ ગઈ. ઓ my God.
ખાના કાઢ નાખે બીજું.
આમાં છે ને બહુ મસ્ત સીતાફળ આવે, એટલા સરસ.
આમાં
હમ અત્યારે ખરી ગયા.
બોક્સ બોક્સ ભરાય ને એટલા.
પણ આમ પોળો.
ભરાઈ ગયો. અહીંયા જમરૂખડી છે લાઈનમાં.
હે?
આ જમરૂખડી છે લાઈનમાં.
હમ.
પણ પા અત્યારે
ઓલું કરવાનું કે મારા પપ્પા શું કહેવાય, ખજૂરી ખલેલા.
કાઢ નાખશે.
આ આ ઓલ આગળ પાળાની જગ્યા રહે ને એમાં.
કેળ કરાય. આમ જો હોય.
શું છે?
આ લીમડો દુકાળમાં હા- રાખ્યો તો તે વાતનો છે.
ના દાદા મને કે દરરોજ દવાખાને નો લઈ જાય.
હો.
ફોન બંધ કરે તો હું ખાવા કે ગયો હતો એમ.
અત્યારે તમે ઘરે આવવાના હતા?
ઘડીક વાત જોવાની હતી. ફોન આવે તો
મોડું થયું એટલે એમ મેં કે વહેલું આવે ભાત.
આન માંદા હતા, એને બાપાને મજા નથી, મને એકને મજા, મજા હોય વાડીએ મજા કરો, માંદા હોય ઘરે વયા જાઓ.
ઓલી ભૂમિ દીદી હાવ નાની હતી તે
લીલું લીલું કરવાનું છે હવે.
ઈ બધા આમાં હિંચકા હિંચકતા નાની.
બાપા નીકળો.
આ શું છે ઈ?
સીતાફળ.
હર્ષદ પટ્ટો.
કેમ ન્યા આવી ગયું?
તો ઉઈ ગયો હવે.
રેવા દેજે તો હવે.
એને હાથે ઉઈ ગયું છે.
કાઢ નાખવાનું કે રાખવાનું છે દઈ?
લીમડો નીકળી જાય, એ કહે છે.
લીમડો બિચારો હજી આમને માલ છે દસ વર્ષ.
પાછળ દોરી છે.
મૂળિયા જોવો એના.
એના હજી જમીનમાં ક્યાંય ગયા છે, અહીંયા આવ્યું જો.
ફેર અડધા પડી ગયા છે આમ તો.
કપામાં હલાય એમ નથી, ફુદા છે બહુ.
કપાસમાં કોઈ હાલતું નથી.
આપણને સોટી જાય.
હું
મારે હલાય, અમારું લાયસન્સ.
દાદા કે અમારે હલાય.
દાદા ગોફણ ક્યાં નાખી?
ખાચી ખાચ લઈને ખાચ ક્યાં છે?
ખાઈ આમ છે.
ના છે.
દક્ષિણ દિશામાં.
હાય, રૂવાડા ઊભા થઈ ગયા. ક્યાં બોલે છે આ?
ગાય પાસે ગયો લાગે.
હમ.
ગાય પાસે ગયો.
ક્યાં?
રાવલી પાસે.
કેમ આહુડા પડી ગયા છે?
ઈ આહુડા ન પડે, એના આંખમાં કણા પડે ને એટલે પાણી આવે.
આ હુકાય ગઈ બિચારી હાવ.
ઈ તોફાની છે ને, આ હાવ હોજી છે.
આ બહુ
કોણ?
ઓલી સફેદ
ઉધેડું તોફાની છે.
કેમ?
ઈ બહુ તોફાની છે. કેટલી વાર ભાભીને પાટા મારી લીધા. આ હોજી છે જો, આ આ બહુ મોટી ઉંમરની
ખેપાની છે, ખેપાની.
હમ.
તારી માસીનો ટક્કો.
બી હે. એને ડોકે હાથ ફેરવે, આંખમાં વાગી જાય જોખો.
પણ નહીં વાગે.
પણ હું કામ મન કરે?
ખંજોળ આવે ને કેવી કાન પાછળ.
આગળ છે ઈદ પણ કાન પાસ.
હલ હલે જ નહીં, ખંજોળવી ને એટલે.
મજા ન આવે. એના ગાલ પોસા પોસા છે ગાલ.
મને એમ થયું તે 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 ઓલા બાની જેમ હમણાં
મોઢું છે મોઢું.
શાંત બાની જેમ.
માલિશ કર દે હરખાય. બિચારી કે દુની તને જોઈ નથી, જોયો નથી.
આ ગાલ મને છોડવા દે.
જોડવી નથી હો.
છોડવાય નહીં.
હમણાં
અને એને તું બહુ મારતો નહીં હોય, ગાભણી છે.
વાયરલ છૂટીને આવી ને ખીજાણા છે પપ્પા.
આગી જા, આગી જા, આગી જા.
એને છોડવાના જ છે અત્યારે ઓલામાં કપામાં.
કેમ?
તેંગે તેંગે રે ગે તેંગે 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 તેંગે.
દેંગે દેંગે દેંગે
આ હોજી થઈ ગઈ બિચારી.
કાંઈ હોય છે ને તન જોઈ.
દેંગે દેંગે દેંગે, એને મજા નહીં હોય.
તાવ આવી ગયો.
તાવ આવ્યો છે,
હા પાટ, હા બોલો હા. રાજ જોશે તું.
હાલ હાલ
મજા આવી ઘડીક છૂટી કરી તો.
જો આ બાજુ ડોળો કરે છે.
આ આવડી હા નાની હતી તે દુની આને રમત કરે છે.
અચ્છા, એટલે
હાલ આવીએ. હાલ બસ ઊભી રહી જા.
લે બસ ઊભી રહી.
રિમોટ જેવું કામકાજ છે એમ. ઓલી બિચાકરી દો, ઓલી બિચાકરી એનું શું વાગશે?
ઓલીને રાજ આમ કોને કરતા હાથમાં ખાંડ ન હોય તો આમ પાછા રાખીને આવતો હોય, કોને કરતા મગલા.
હા ને તે
ઈ વાલી નનકી ને પાન વાળી ને નહીં, એને નહીં.
ઓલી દઈ દીધી એને.
હા એને
દઈ દીધી ને ત્યાં લઈ આવ્યો તો ત્યાં જઈને પાછી લઈ આવ્યો ત્યાં જઈને.
ફાંસી.
ગોવાળ આવ્યા કેવી હોય કોઈ દી નકર હમણાં બાંધવાનો
હા, પપ્પા પપ્પાને એકને જ બાંધવા દે.
વાહે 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 હોય આવે.
હા.
એને પાસે ન જવાય સીધું.
આ તો નાની હતી તે દુની ઓલો ઘોડો કરે એને.
જો આવી.
મમ્મીને બહુ બેઠી ગયેલી તમારે માથું મમ્મી નથી કે પાડા
પછી પછી ભાભી છે ને હરોડી નાખે ને.
આમ જો જો બાપા એમ હમણાં આવીને મારશે.
ધંગે ધંગે ભાગજો હવે, ભાગો ભાગજો.
એને જો પગમાં આવે છે, ભાગી જાય.
હાલ
આ કર.
ઓળખી ગઈ તરત જો ને.
ખંજાળ એમ.
નહીં. ઈ બોલે ને રોડે તોય ખબર પડી જાય ને કે આ
કદાચ ઓલા હોય ને.
પઢાવેલો છે રાજે, પઢાવેલો.
હા. એવાય એવી આપણે બાંધી હોય ને તો પકડવાય ન દે. રાજ આવે ત્યારે ત્યાં સુધી રખડો તે વાળી બીજું કપાસ પોતા નીકળી જોઈએ તે કાંઈ છે નહીં મારી પાસે.
હાલ હાલે
બધા આપણા જ છે, કાંઈ કોઈ અજાણ્યું નથી એને. રાજ એક જ આપણો એમ લાગતો હોય એને.
હાલે.
એ પગમાં આવે છે ને હાકળ ગળા ઉપર નાખ દે, ડોક ઉપર.
હે, તાણ ખાય છે ને
આમ તો બે મોઢે ઠાશે,
બાંધી દે.
મકાઈ નું ભડકું છે ને ઝીંડીઓ ફળ લાવ્યા છે ગોય બધાને તગારો તગારો દઈ દઈએ.
લસણ આમ જોયું આને?
હમ
લસણ આમ,
એને ખબર પડી જાય. આમ લાફો મારે તો આમ મોઢું તરત ઓછું કરી નાખે.
હું
લસણ આમ.
બીજું લીલું કર્યું ને અત્યાર સુધી મકાઈ ખાધી તો બી કાઢ્યા.
હું લસણ લસણ એમ ન કરાય.
નથી દોડતી, નથી દોડતી.
કાંઈ નથી કહેતા.